તમે હીરોમાંથી ઝીરો થઈ જાઓ એક સેકન્ડમાં, અનૈતિકતા અને અપ્રામાણિકતા રાખો તો, નોકરી, ધંધા, વેપારમાં. એટલે બહુ જ ધ્યાન રાખવાનું. લૌકિક દ્રષ્ટિએ અને પરલૌકિક દ્રષ્ટિએ બે રીતે ખરાબ થાય. લૌકિક દ્રષ્ટિએ તમે ગમે તે હો, even if you are the Sahara of thousands of families, you can still lie Besahara in Tihar for 4 years. A 20,000 crore guy is in Tihar for 4 years, eh? Even of the name of your company is Satyam, and you go for asatya practices. 7,000 કરોડનો માણસ અંદર જેલમાં છે, રિગરસ ઇમ્પ્રિઝનમેન્ટ છે 7 વર્ષની. Even if you are the king of the skies, you have to leave India without an Indian passport. એટલે તું ગમે તે હો, ગમે ત્યાં હો, સિદ્ધાંત જોડે ચેડા કરીશ તો પ્રશ્ન આવશે જ. એક ભારતના બહુ સારા બોલર હતા, ટી20માં બહુ સારી બોલિંગ કરતા હતા. He was a very promising bowler. અને એમણે સ્પોટ ફિક્સિંગ કર્યું. T20 is a 20 over game, we know, અને each bowler can bowl maximum 4 overs. એટલે નોર્મલી જે સ્પિયર હેડ એટેક હોય એને કેપ્ટન યુઝ કરે, પહેલી બે ઓવર ફર્સ્ટ સ્પેલમાં નંખાવે અને બીજી બે ઓવર સેકન્ડ સ્પેલમાં લઈ જાય. પછી અકોર્ડિંગ ટુ the game 15મી ને 17મી ઓવર નંખાવે, 16 18 નખાવે તો 18 ને 20ની નંખાવે, જેવી ગેમની સિચ્યુએશન. પણ સેકન્ડ સ્પેલ 2 ઓવર્સની પાછળ હોય, જેનો મેઇન અટેક બોલર હોય એ. એટલે આ ભાઈએ એવું સોદાબાજી કરેલી કે સેકન્ડ સ્પેલમાં હું આવું અને મારા ખિસ્સામાંથી હું હેન્કરચીફ, હાફ હેન્કરચીફ બહાર લટકાવું, એટલે that would be a signal કે હું આમાં 20 રન આપીશ. એટલે એ તો પેસ બોલર્સ તો બધા બાઉન્ડ્રી પર ફિલ્ડિંગ કરતા હોય નોર્મલી. એટલે ત્યાંથી એનો કેપ્ટન બોલાવે કે કમ ફોર the over. એટલે ત્યાંથી જ હેન્કરચીફ અડધો બહાર કરી નાખે. એટલે પેવેલિયનમાં ટીવી ઉપર જોતા હોય બધા બુકીઝને, બધાને ખબર પડે કે આ ઓવરમાં એ 20 રન આપશે જ. એટલે બેટ્સ ચાલુ થઈ જાય. અહીં આવીને રનઅપ બે ત્રણ વખત ચેક કરે, ટાઈમ આપવો પડે ને બુકીઓને. અને પછી ઓવર પિચ ડિલિવરીઝ આવે, outside the off stump short pitch deliveries આવે, કવર બાઉન્ડ્રી હટાવી લે, outside the off stump cover drive મારી શકે એવી ઓવર પિચ ડિલિવરી આવે, ડીપ ફાઇન લેગ હટાવી લે, શોર્ટ પિચ ડિલિવરીઝ આપે. એટલે બધાને ડાઉટફુલ ગયો કે સમથિંગ is wrong somewhere. અને જો પાંચમા બોલ સુધી બેટ્સમેન 20 રન ના કરે તો છઠ્ઠો બોલ નો બોલ પડે, વાઇડ પડે. અને એની પણ શરત હતી કે હું એક્સ્ટ્રા બોલ નાખું એને એક્સ્ટ્રા પૈસા. For each delivery bowled, the bowler used to get 15 lakh rupees.
મજા આવે એવો ધંધો છે ને? 6 બોલ નાખવાના, 6 ડિલિવરીઝ, 2.5 મિનિટની રમત અને 15 છક 90 લાખ રૂપિયા. શું તમે ધંધો બીજો કરી લેવાના? 2.5 મિનિટમાં 90 લાખ હાર્ડ પ્રોફિટ, હા, કેશ પ્રોફિટ. અને એની ગર્લફ્રેન્ડ સાથે અહીંયા બોમ્બેમાં મલાડમાં કે બીજા કોઈ જગ્યાએ મોટા મોલમાં શોપિંગ કરવા જાય તો વન વિઝિટના 40-40 લાખ રૂપિયાનું બિલ થાય. ક્યાંથી પે કરી શકતા હોય આ લોકો? પણ આ ઇન્કમ હતી. દિલ્હી પોલીસને ડાઉટ ગયો એટલે તે બેક ટ્રેક્ટ અને એના ફોન કોલ્સ રેકોર્ડ ચાલુ થયા અને એમાંથી પકડાયું કે સ્પોટ ફિક્સિંગ. પિકઅપ કર્યો, ચાલુ આઈપીએલ જ એને પિકઅપ કરી લીધો. ત્યાં જઈને જેલમાં મૂક્યો અને પછી કેસ ચાલ્યો. એટલે બીસીસીઆઈએ, Board of Control of Cricket in India, એમને કહી દીધું કે તમારે કોઈ દિવસ બોલ પકડવાનો નહીં, તમારે ગ્રાઉન્ડ ઉપર આવવાનું નહીં, તમે શાંતિથી કેરેલામાં જઈને રહો. A very promising bowler, a very promising career got ruined because of unethical practice. હું તમને સામાન્ય દ્રષ્ટાંતથી સમજાવું. તમારામાંથી ઘણા એન્જિનિયર થયા છે. ઇલેક્ટ્રિકલ એન્જિનિયર કોઈ થયા? આંગળી ઊંચી કરો. આ છે ને પાછળ 4-5 જણા છે. તમે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર થયા પછી તમે કદાચ મહારાષ્ટ્ર ઇલેક્ટ્રિસિટી બોર્ડમાં જોબ ચાલુ કરી. You start your job as a junior engineer, then you became a senior engineer, then you became an executive engineer. પછી તમે બોર્ડ મેમ્બર બન્યા, પછી તમે ધારો કે ચેરમેન બની ગયા અને તમારી 40 વર્ષની સર્વિસીસ હોય. તમે એક દિવસ રવિવારે સવારે ફ્રી બેઠા હોય અને તમે આમ પ્લગની સામે જઈને કહો, જો આ ચેરમેનની આંગળી છે, ધ્યાન રાખજે, હું અંદર નાખું છું પ્લગમાં, પણ આ ચેરમેનની આંગળી છે, તારું ડિસ્ટ્રીબ્યુશન મારા હાથમાં છે, 40 વર્ષથી આખા મહારાષ્ટ્રમાં હું ડિસ્ટ્રીબ્યુટ કરું છું, એટલે ધ્યાન રાખજે. એમ કરીને પ્લગમાં આંગળી નાખો તો ચેરમેન શ્રીની આંગળીને શું થાય? આંગળીની આંખો નાખો બળી જાય. કારણ કે electricity doesn't know your post, position and power. It only recognizes human flesh and blood. In the same way, ethics in life doesn't know your post, position and power. It recognizes only human flesh and blood. ચિપકાવી દે, મરી જવાય, બધો અસ્તિત્વનો આનંદ ખલાસ થઈ જશે, તમારી કરિયર ખલાસ થઈ જશે, તમારું ફેમિલી ખલાસ થઈ જશે, તમારો બિઝનેસ ખલાસ થઈ જશે. એટલે કોઈ દિવસ ખોટું કરતા નહીં. પ્રમુખ સ્વામી મહારાજ આટલી મોટી સંસ્થા ઊભી કરી, જે BAPS સ્વામિનારાયણ સંસ્થામાંથી હું આવું છું. It is one of the largest organizations in the world. Top 10 NGOs of the વર્લ્ડમાં BAPS Swaminarayan સંસ્થા છે. We have got a permanent seat in the United Nations as an NGO. Only 3 in India has.
Every Friday a BAPS representative sits in New York in the United Nations. એ કક્ષા સુધી પ્રમુખ સ્વામી મહારાજ 65 વર્ષ આ સંસ્થાના પ્રમુખ રહ્યા. એમણે આ સંસ્થાને આ કક્ષા સુધી પહોંચાડી. એમને એક વખત પ્રશ્ન પૂછ્યો કે Swami, કયો વિચાર તમારા મનમાં કાયમ રહે છે? પ્રમુખ સ્વામી મહારાજ જેમને 80 વર્ષનું જાહેર જીવન જીવ્યા, નિષ્કલંક જીવ્યા, એમને કહ્યું કે કયો વિચાર તમારા મનમાં કાયમ રહેશે? ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા કે જે વિચાર મને ક્યારેય નથી આવ્યો એ હું કહું. And that was more interesting. Pramukh Swami Maharaj બોલ્યા, કોઈનું પણ અહિત થાય એવો વિચાર મને ક્યારેય નથી આવ્યો. આને કહેવાય અસ્તિત્વનો આનંદ, આને કહેવાય અ લાઈફ લીવડ. કોન્સ્ટન્ટ એની પાછળ દોડવાની બહુ જરૂર નથી, તો ફેમિલી માટે તમે ટાઈમ આપી શકશો. વોરેન બફેટને 50 years of married life પૂરા થયા. એમના બર્કશાયર હેથવે ફ્લેગશિપ કંપનીમાં 63 કંપનીઝ છે. એના બધા સીઈઓઝે ભેગા થઈને એમની 50 surprise parties all over the world રાખી હતી. એમાં કન્ક્લુડિંગ પાર્ટી લંડનમાં હતી. It was attended by 30 heads of states of Europe, Africa અને અમેરિકા. એટલે કેટલી ડિગ્નિફાઈડ પાર્ટી હતી. તમારા અત્યારે આ સભાજનમાં, ઓડિયન્સમાં ઓન પાવર 30 પ્રેસિડેન્ટ્સ અને પ્રાઇમ મિનિસ્ટર્સ બેઠા હોય તો ડિગ્નિટી કેવી કહેવાય આ ગેધરિંગની? એમાં બધા વારાફરતી સ્ટેજ ઉપર આવીને બધા બબ્બે મિનિટ વોરેન બફેટ કે એમના વાઇફ સાથે કે એમના ફાઉન્ડેશન સાથે કંઈક કામ કર્યું હોય, શેરિંગ there experience. એટલે વન્ડરફુલ ફ્લો ચાલતો હતો 2 કલાક સુધી. એમાં કોઈક બુદ્ધિશાળી વ્યક્તિ બેઠા હતા. He raised his hand અને કે, "Sir, if you don't mind, can I ask you very simple question?" Warren Buffett એના પત્ની કે, "ઓ, કેરી ઓન." એટલે પેલા જેન્ટલમેને પૂછ્યું કે, "Sir, what is the secret of your happy married life of 50 years?" આગળ એડજેક્ટિવ વાપરેલો હેપી. એમને મેરિડ લાઈફનું નહોતું પૂછ્યું, 50 વર્ષનું. વોરેન બફેટની સામે આ માઇક્રોફોન હતું, એમના વાઈફે પુલ ઓવર કરી લીધું. "I want to answer this question." ખેંચી લીધું માઇક. વોરેન બફેટના ચહેરા ઉપર એક વ્રિંકલ પણ ફરી નહીં, એટલે 50% ઉત્તર તો લોકોના એક્શનમાંથી મળી ગયો કે આ 50 વર્ષ કેમ ચાલ્યું હશે. ખબર પડી? Now I tell you what Warren Buffett's wife said. હવે સાંભળજો શાંતિથી. એણે કહ્યું કે there has not been a single day, અમારા લગ્ન જીવનમાં એક દિવસ પણ એવો નથી, in 50 years where me, my husband, my children, thereafter my grandchildren and today with our great grandchildren, we don't sit for dinner together at 8 PM. આને અસ્તિત્વનો આનંદ કહેવાય, આને અસ્તિત્વની ઉજવણી કહેવાય. અઠવાડિયામાં 5 દાડા તમારી થાળી ઢાંકી રાખવી પડે ડાઇનિંગ ટેબલ ઉપર, 11 વાગે આવીને ખાવ એ તો કે જિંદગી કહેવાય? આમ ના પાડો છો પણ કાલથી કંઈક એપ્લાય કરજો.
પછી એમણે કહ્યું કે 50 વર્ષના મારા મેરિડ લાઈફમાં there has not been a single day કે મેં અને હું ને મારા હસબન્ડ રાત્રે ડિનર પછી અડધો કલાક ઇવનિંગ વોકમાં સાથે ન ગયા હોય. અને તમે ડાઇનિંગ ટેબલ ઉપર બેસો છો ત્યારે તમારા જમણા હાથમાં સ્પૂન અથવા કોળિયો હોય ને ડાબા હાથમાં, એટલે બધાને જવાબ ખબર છે. આટલી બધી ખબર છે તો હવે તો સુધારો કરવો જ પડશે. આટલી બધી તમને ખબર જ છે. When you live a life of introspection, when you know so many things, now the only one thing remains is to apply. પછી એમણે વાત કરી કે એક પણ દિવસ એવો નથી કે જ્યારે હું ને મારા હસબન્ડ અમારા ચિલ્ડ્રનને ટ્યુશન આપવાના બેઠા હોય. Thereafter we tuition our grandchildren and today we are tuitioning our great grandchildren. રોજ અડધો કલાક અમે સાથે બેસીએ છીએ. અમારા નાના નાના ગ્રેટ ગ્રેન્ડ ચિલ્ડ્રન છે ને, દોઢ બે ત્રણ વર્ષના, એ લોકોને ન્યુમેરિકલ્સ ને આલ્ફાબેટ્સ અમે શીખવાડીએ છીએ. એટલે તમે તમારા સંતાનો કે તમારા ગ્રેન્ડ ચિલ્ડ્રન માટે ટ્યુશન સર ઘરે બોલાવો છો અથવા ટ્યુશનમાં એને મોકલો છો, એનો મતલબ એમ થયો કે તમને ટ્યુશનના પૈસા પોસાય છે અને બિચારા વોરેન બફેટને નહીં પોસાતા હોય. નહીં, વોરેન બફેટને પૂછ્યું કે વાય, ત્યારે એમણે કહ્યું કે we are spending quality and quantity time with our next generation just because we want to transmit our values. અમારા ફેમિલી વેલ્યુઝ, અમારા ફેમિલી કલ્ચર અમારા નેક્સ્ટ જનરેશનને આપવું છે કે this is how the Buffett family should live. એ અમારે ટ્રાન્સમિટ કરવું છે ને, એટલા માટે we are spending quality and quantity time. અને તમારે તો ટાઈમ જ નથી, ટીવી ને સોશિયલ મીડિયા ને મોબાઈલ ફોન ને બધું. પેલા છોકરાને અઠવાડિયે એક વખત રવિવાર સવારે પૂછે, આખું અઠવાડિયું સ્કૂલે ગયો હતો ને? તો પેલો કે હા. એક્ઝામ હતી? તો કે ના. ટેસ્ટ ક્યારે છે? તો કે પછી તો મહિના પછી છે. હોમવર્ક બધું કરતો હતો ને? તો કે હા. કોઈ ફરિયાદ નથી આવી? તો કે ના. સારું જા. પેલું પોલીસ સ્ટેશનમાં પીઆઈ ઇન્ક્વાયરી કરતો હોય ને, એ રીતે તો રવિવાર છોકરા એકવાર સોમથી શનિ અટેન્ડ જ નહીં કરવાનો. પેલા અમેરિકામાં બધા બિચારા સેલ પર ગમે તેવો મોટો મિલિયનર હોય ને, તો રવિવાર સવારે ચડ્ડી પહેરીને બિચારો ગ્રાસ મૂવ કરવા ઊભો જ રહી ગયો. હા, મોવર મશીન લઈને એવું કામ જાતે જ કરવાનું ત્યાં તો. રવિવાર સવારે એકવાર પેલું ગ્રાસ છે મોવ કરી દે, એમ રવિવાર સવારે એકવાર છોકરાની ઇન્ક્વાયરી કરી નાખે, પછી કે ટાઈમ હોય નહીં. એટલે this is not a family life well lived.